હેલ્થને જાળવવા માટે ઘણી બધી ટિપ્સ આપેલી છે. તો પહેલી ટિપ્સ, ચાલવાથી બ્લડ સર્ક્યુલેશન વધે છે. આ સાથે હૃદય પણ હેલ્ધી રહે છે. ચાલવાથી સ્ટ્રેસ લેવલ ઓછું થાય છે. બીજું, રોજ ચાલવાથી હાર્ટ એટેકનું જોખમ ઓછું થાય છે. ત્રીજું, ચાલવાથી મૂડ ફ્રેશ રહે છે. હેલ્થ એક્સપર્ટ્સ અને રિસર્ચમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ દરરોજ 10 મિનિટ ચાલે છે તે અન્ય લોકોની સરખામણીમાં ઓછી ચિંતા કરે છે, એટલે કે ચાલવાથી ચિંતામાંથી મુક્તિ મળી શકે છે. ચોથું, રોજ સવાર સાંજ ચાલવાથી કમરના દુખાવામાં પણ રાહત થાય છે અને લવચીકતા મળે છે. પાંચમું, ચાલવાથી શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ વધે છે, તે ફેફસાને મજબૂત બનાવે છે. છઠ્ઠું, રોજ ચાલવાથી શરીર ફિટ રહે છે, સ્નાયુઓ ચુસ્ત રહે છે, શરીરની ચરબી પણ આનાથી ઘટાડી શકાય છે. સાતમું, દરરોજ અડધો કલાક સવાર સાંજ ચાલવાથી તમારા હાડકાં મજબૂત થશે અને ઈજા થવાનું જોખમ ઘટશે. આઠમું, બ્લડ શુગર લેવલ ઘટાડવા માટે જમ્યા પછી ઘરે સૂવાને બદલે દરરોજ ચાલો, આનાથી બ્લડ શુગર ઘટશે. નવમું, રોજ 10-15 મિનિટ ચાલવાથી કબજિયાત, અપચો, એસિડિટીની સમસ્યાથી છુટકારો મળે છે. આનાથી તમારું પેટ પણ સાફ રહેશે. દસમું, ચાલવાથી ડાયાબિટીસ પણ કંટ્રોલ થશે, સાથે જ વજન પણ નહીં વધે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો.